મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે રાજકોટથી, તેના પર નજર કરીએ. રાજકોટ આગકાંડ કેસમાં મોટી ખબર સામે આવી રહી છે. ટીપીઓ સાગઠિયા સામે કાર્યવાહીને લઈને મોટા સમાચાર. ઝી ચોવીસ કલાક પાસે EXCLUSIVE માહિતી છે. એસીબીનો ગાળિયો કેટલાક માથા મોટા માથાઓ સુધી પહોંચી શકે તેવી માહિતી છે. એસીબીનો ગાળિયો બિલ્ડરો સુધી પણ પહોંચી શકે છે. સાગઠિયાના બેંક સ્ટેટમેન્ટમાં મોટી રકમના વ્યવહારોની એન્ટ્રી પણ સામે આવી છે. એસીબીએ સાગઠિયાના બેંક સ્ટેટમેન્ટ કબજે કર્યા. બિલ્ડરોના સાગઠિયા સાથેની સાઠગાંઠ અંગે પણ તપાસ થઈ શકે છે. નિવૃત્તિ બાદ બિલ્ડર બનેલ સરકારી અધિકારીની પણ પૂછપરછ થઈ શકે છે. નિવૃત્ત અધિકારી સાથે સાગઠિયાના નાણાકીય વ્યવહારો સામે આવ્યા છે. તો આપને જણાવી દઈએ, ટીપીઓ સાગઠિયાના બેંક સ્ટેટમેન્ટમાં મોટી રકમના વ્યવહારો સામે આવ્યા છે. તેને લઈને હાલ તો એસીબી મોટા માથાઓ સુધી પહોંચી શકે છે. બિલ્ડરો સાથે સાગઠિયાની સાઠગાંઠ અંગે પણ તપાસ કરવામાં આવી શકે છે. અને આજ વિશે વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. સીધા એમની પાસે જઈશું. ગૌરવ, રાજકોટમાં એસીબી હવે જાણે કે સપાટો બોલાવતી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે ટીપીઓ સાગઠિયાની પૂછપરછમાં તેમના સ્ટેટમેન્ટમાં જે પણ જે પણ કંઈ વિગતો સામે આવી રહી છે, હવે બિલ્ડરો અને મોટા માથાઓના નામ પર સામે આવી રહ્યા છે. આ વાત સાથે સ્વાભાવિક રીતે તમામ જે લોકોએ આ પ્રકારની સાંઠગાંઠ કરેલી છે તે પ્રકારના અધિકારીઓ અને બિલ્ડરોમાં ફફડાટ હશે, સ્વાભાવિક છે.
ચોક્કસ જ નિધિ, ટીઆરપી ગેમ ઝોન આગકાંડની જે ઘટના બની અને ત્યારબાદ રાજ્ય સરકારે ભ્રષ્ટ અધિકારીઓ છે કે તેમની સામે તપાસના આદેશ છે તે આપ્યા હતા. રાજકોટ એસીબી દ્વારા જે રીતના તત્કાલીન સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયાની ધરપકડ છે તે કરવામાં આવી છે અને જે રીતના તેની સામે તપાસ છે તે ચાલી રહી છે. ગઈકાલે તેમની સામે જે રીતના ગુનો છે તે દાખલ કરવામાં આવ્યો છે અને ત્યાર પછી રાજકોટ મહાનગરપાલિકાની અંદર એક ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે. એક એવી પણ ચર્ચા ચાલી રહી છે કે હવે ટીપીઓ સાગઠિયા પછી હવે કોનો વારો આવશે રાજકોટ મહાનગરપાલિકામાં, તે એક ફફડાટ છે તે રાજકોટ મહાનગરપાલિકાના અધિકારીઓ છે તેમની અંદર જોવા મળી રહ્યું છે. સાથે જ એસીબી દ્વારા જે રીતના ગાડીઓ છે તે કસવામાં આવ્યું છે અને આ ગાડીયાની અંદર કેટલાક મોટા માથાઓ અને બિલ્ડરો, મોટા જે બિલ્ડરો છે તેમના સુધી આ તપાસ છે તે પહોંચે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. એસીબીએ કબજે કરેલા જે સાગઠિયાના બેંક સ્ટેટમેન્ટ છે તેની અંદર મોટી રકમના વ્યવહારોની એન્ટ્રી હોવાનું સામે આવ્યું છે. એસીબી મોટા ગજાના જે બિલ્ડરો છે તેમની સાથે સાગઠિયાની જે સાંઠગાંઠ હતી તે દિશામાં તપાસ છે તે કરી રહી છે. નિવૃત્તિ બાદ બિલ્ડર બનેલા એક સરકારી અધિકારી છે કે તેમની પણ એસીબી દ્વારા પૂછપરછ છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે, કારણ કે નિવૃત્તિ બાદ જે બિલ્ડર બન્યા છે અને તેમને અનેક પ્રોજેક્ટો છે કે તે ક્યાંક સાગઠિયા સાથે સાંઠગાંઠ કરી અને તેમને મોટા પ્રમાણમાં સાગઠિયાને લાંચના રૂપિયા આપ્યા હોવાની વિગતો છે તે સામે આવી છે. એસીબી તપાસની અંદર નિવૃત્ત અધિકારી ની નાણાકીય વ્યવહારો છે તે સામે આવ્યા હોવાની વિગતો જે રીતના સામે આવી છે. એસીબી દ્વારા કાર્યવાહીનો રેલો ક્યાંક બિલ્ડરો અને મોટા માથાઓ છે તેમના સુધી પહોંચતા ક્યાંક ખળભળાટ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે જ મહત્વની વાત એ છે કે રાજકોટ મહાનગરપાલિકાની અંદર ટીપીઓ તરીકે બે હજાર ને ચૌદથી લઈને બે હજાર ચોવીસ એટલે કે આજે દસ વર્ષનો સમયગાળો છે કે તેની અંદર એમડી સાગઠિયા જે ટીપીઓ બન્યા અને ત્યાર પછી તેમને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનું એસીબીની તપાસની અંદર પણ સામે આવ્યું છે. વિદેશ પ્રવાસ છે તે પણ અત્યારે રાજકોટ મહાનગરપાલિકાની અંદર ખૂબ જ ચર્ચાનો વિષય છે તે બન્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના ટીપીઓ તરીકે એમડી સાગઠિયાએ જ્યારે દસ વર્ષ પહેલા ચાર્જ સંભાળ્યો ત્યારથી અત્યાર સુધીમાં તેમને કરોડો રૂપિયાની મિલકતો છે તે વસાવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે તેમના પર કયા રાજકીય આકાઓના હાથ હતા તે પણ એક તપાસનો વિષય છે અને તે દિશામાં પણ સરકારે તપાસ કરાવી એટલી જ જરૂરી છે. રાજકીય આકાઓના ઓથના હેઠળ આજે તમામ પ્રોજેક્ટો છે કે તેની અંદર તે સહી કરતો ગયો અને ત્યાં ભ્રષ્ટાચારના રૂપિયા છે તે એકત્ર કરતો ગયો, એટલે કે ક્યાંક હવે રાજકીય આકાઓ પર પણ જે સકંજો છે તે કસવાની જરૂર છે. અને હવે જે રીતના એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે ત્યારે બેંક સ્ટેટમેન્ટની અંદર કરોડો રૂપિયાના જે ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે, આ ટ્રાન્ઝેક્શન કયા બિલ્ડર મારફતે કરવામાં આવ્યા હતા તે દિશામાં પણ એસીબીએ તપાસની શરૂઆત છે તે કરી દીધી છે. ત્યારે હવે કેટલા નવા ખુલાસા એસીબી તપાસની અંદર થાય છે તે પણ જોવું મહત્વનું રહેશે. જી નિધિ.
બિલકુલથી ગૌરવ, પૂરી માહિતી માટે આભાર. તો હવે મહત્વનું રહેશે કે આ તપાસની દિશા આખરે કઈ તરફ જાય છે અને કયા મોટા માથાના નામ હાલ તો આ કાંડમાં સામે આવે છે.